બેન અરણેસા છે મારું નામ. હું આ કોઠારી આરોગ્ય કેન્દ્રમાં આશા વર્કર તરીકે ફરજ બજાવું છું. એ જ છે કે અમારી અ, જે આશા વર્કર બેન એક અ, મૃત્યુ પામ્યા છે, પણ એના જેવું બીજા કોઈ હારે ન થાય એમ, એ જ અમારી માંગ છે. બીજી કાંઈ માંગ નથી કે એ બેનને જેવી તકલીફ વેઠવી પડી, ડેન્ગ્યુ હોવા છતાં એને હાજર થવા માટે બોલાવ્યા કામ ઉપર, એવું બીજા બહેનો સાથે ન થાય એ જ અમારી માંગ છે.
બનાવ શું બન્યો?
બનાવ છે, બાર તારીખે એ બેનને અ, તાવ આવી ગયો હતો. એને પછી બીજા દિવસે એને રિપોર્ટ કરાવ્યો તો ડેન્ગ્યુ પોઝિટિવ રિપોર્ટ આવ્યો અને ત્રીજા દિવસે શનિવારે, અમારે શનિવારની મિટિંગ હોય છે, એમાં હાજર રહેવા માટે અમારા મેડિકલ ઓફિસરે પ્રેશર કર્યું. બેન ચાલી શકે તેવી હાલતમાં પણ નહોતા, તો પણ એને ત્ર- એટલું પ્રેશર કરવામાં આવ્યું કે તમે અહીંયા આવો ને તો છૂટા કરી દેવામાં આવશે તમને.
બનાવ ક્યાં બન્યો?
બનાવ તો એમના ઘરે જ બન્યો છે. અઢી વાગે ઈ બેનની તબિયત એકદમ લથડી ગઈ હતી. પછી નજીકના ખાનગી હોસ્પિટલમાં એમને દાખલ કર્યા હતા, પણ ત્યાં પણ એને કાંઈ સારવાર સરખી મળી કે એ કાંઈ ખબર નથી, પણ એને ત્યાંથી લઈ ગયા હોસ્પિટલે, પણ ત્યાં એને મૃત જાહેર કરવામાં આવ્યા. પછી માંગ એ જ છે કે આવું આ- આગળના અમારા કોઈ આશા બહેનો સાથે થાય નહીં.
માંગ શું છે?
મજા ન ન હોય તો અમને રજા આપવામાં આવે અને લેટર માંગે છે. અમે એવા કાયમી કર્મચારી નથી કે અમે લેટર આપી રજા રિપોર્ટ આપીએ. અમારે ખાલી અમારે એનએમ લોકો, એનએમ હોય એને જ જાણ કરવાની હોય છે.
માંગ સ્વીકારવામાં નહીં આવે તો તમે શું કરશો આગળ?
હ- હજી અમે આગળ આ આંદોલન ચાલુ જ રાખશું. અમે એના સમર્થન માટે જ્યાં સુધી માંગ અમારી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે સમર્થન માટે હાજર રહીશું બધાય બહેનો અહીંયા કોર્પોરેશને.
કેટલા બહેનો જોડાયા?
અત્યારે તો આખા રાજકોટના સેન્ટરના બધા બહેનો અહીંયા જોડાયા છે. અમારા પાંત્રીસ આશા છે, પણ એ સિવાયના આખા રાજકોટના પણ આશા બહેનો છે અહીંયા.